તમે જોઈ શકો છો મિત્રો, આપણું ફોર્મ જે છે અહીંથી સબમિટ થઈ ગયું છે અને આપણા મોબાઈલમાં એક મેસેજ પણ આવી ગયો છે. આ પ્રમાણનો એક મેસેજ. નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું farmer registration online કેવી રીતે કરવું. જી હા મિત્રો, farmer registration online મતલબ કે ફાર્મર આઈડી તમારે મેળવવી હવે જરૂરી છે આવનારા સમયની અંદર સરકારી યોજનાઓનો લાભ લેવા માટે. ફાર્મર રજિસ્ટ્રેશન તમે બે માધ્યમથી કરી શકો છો. એક તો તમે તમારા મોબાઈલથી જાતે કરી શકો છો અને બીજું કે તમારા ગામની અંદર જે વીસી હોય તો ત્યાં પણ તમે જઈ અને કરાવી શકો છો. આજે આપણે વાત કરવાના છે આપણા મોબાઈલથી તમે ફાર્મર રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકશો. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં એક વાત તમને જણાવવાની છે મિત્રો, કે આના પહેલાં ઓલરેડી એક આપણે વિડીયો બનાવેલો હતો અને બહુ સરળ ભાષામાં સમજાવેલો હતો અને તમને સમજાઈ જાય એ પ્રમાણે વિડીયો બનાવેલો હતો. પરંતુ કોઈ ગાઈડલાઇન્સ, યુટ્યુબની ગાઈડલાઇન્સને ખિલાફ, મતલબ થોડીક એમાં એવી રીતના હોય છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિને તમે ઓળખ જે છે તો એ તમે શો ન કરી શકો. પરંતુ આપણે એ વિડીયોની અંદર બ્લર કરેલું હતું, પરંતુ કોઈ જગ્યા એવી રહી ગઈ કે જેમાં આપણે એડ્રેસ જે છે તો એ ઝાંખો ન કરી શક્યા અને એના લીધે એ વિડીયો યુટ્યુબે ડિલીટ કરી દીધો છે. એટલા જ માટે આપણે બીજો વિડીયો બનાવીએ છીએ, પરંતુ આમાં આપણે હવે ધ્યાન રાખ્યું. તો ફાર્મર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એના વિશે આપણે આજે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આ વિડીયોના માધ્યમથી મેળવશું મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ખેડૂત નોંધણી રજીસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે લખવાનું રહેશે એગ્રીસ્ટેક. એગ્રીસ્ટેક લખશો એટલે અહીંયા એગ્રીસ્ટેકની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો એના ઉપર આપણે ડાયરેક્ટ અહીંયા ક્લિક કરી દઈશું. પરંતુ બીજી એક મહત્ત્વની વાત જણાવી દઉં મિત્રો, કે આમાં તમારે સુધારા વધારા હમણાં નથી થતા, એટલે માટે ધ્યાનથી તમારે ફોર્મ ભરવાનું છે. કોઈ પણ મિસ્ટેક નથી કરવાની. એમાં ખાસ કરીને નામમાં મિસ્ટેક નથી કરવાની, સર્વે નંબરમાં મિસ્ટેક નથી કરવાની, બાકી બધું ચાલે. તો ત્યાર પછી તમારે સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું? તો અહીંયા તમારે ફાર્મર સિલેક્ટ કરી લેવાનું છે. ફાર્મર સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા ક્રિએટ ન્યૂ યુઝર અકાઉન્ટ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા આધાર નંબર ટાઈપ કરવાના છે. આધાર નંબર ટાઈપ કરીને અહીંયા તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. બીજી એક મહત્ત્વની વસ્તુ જણાવી દઉં મિત્રો, કે આધાર નંબરમાં મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે, તો જ તમારું અહીંયા મોબાઈલથી તમે રજિસ્ટ્રેશન આઈડી તમે મેળવી શકશો, બાકી નહીં મેળવી શકો. આધાર નંબર ટાઈપ કરશો એટલે અહીંયા વેરિફિકેશન પેન્ડિંગ બતાવશે, બરાબર? તો ત્યાં તમારે અહીંયા સબમિટ કરી દેવાનું છે. એક વખત સબમિટ કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી નંબર જશે. એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી તમારે વેરીફાઈ કરવાનું છે. તો મેં ઓટીપી નંબર નાખી દીધો છે અને અહીંયા આપણે વેરીફાઈ ઉપર ક્લિક કરી લઈશું. આપણે વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારું આધાર કાર્ડ વેરીફાઈ થઈ જશે. જો વેરીફાઈ ન થાય અને યલો કલરની, મતલબ કે પીળા કલરની એરર આવે તો તમારે બે ત્રણ વખત ટ્રાય કરવાની છે. ટ્રાય કરશો એટલે થઈ જશે, નો ટેન્શન, બરાબર? અહીંયા આધાર કાર્ડની તમારી ડિટેલ આવી જશે, તમામ ડિટેલ આવી જશે. એ જ પ્રમાણે તમારે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા તમારું જે મોબાઈલ નંબર છે એ વેરીફાઈ કરવાનો રહેશે. તો અહીંયા મોબાઈલ નંબર આપણે એક વખત ટાઈપ કરી લઈએ.
મોબાઈલ નંબર ઉપર ટાઈપ કરીને આપણે એના ઉપર ક્લિક કરીશું. એક વખત આપણે એના ઉપર ક્લિક કરીશું એટલે મોબાઈલ નંબર ઓલરેડી રજિસ્ટર્ડ, મતલબ કે એક ખાતામાં તમે એક જ વખત મોબાઈલ નંબર લખી શકશો. બીજું તમારે ખાતું હોય તો એમાં અલગ મોબાઈલ નંબર લખવાનો રહેશે, બરાબર? તો અહીંયા મોબાઈલ નંબર હવે આપણે ચેન્જ કરી દઈએ. તો બીજો નંબર મેં નાખી દીધો છે અને અહીં ઓટીપી નંબર પણ આવી ગયો છે. તો ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરી દેવાનો છે અને ત્યાર પછી વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. તો હું ઓટીપી નંબર નાખી દઉં છું. આ ઓટીપી છે અહીંયા તમે જોઈ, તો અહીં વેરીફાઈ ઉપર ક્લિક કરી લેશું આપણે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે મોબાઈલ નંબર છે તો એ પણ વેરીફાઈ થઈ જશે. આ પ્રમાણે તમારે સૌપ્રથમ આધાર કાર્ડ અને મોબાઈલ નંબર વેરીફાઈ કરવાના છે. ત્યાર પછી તમારે એક એક પાસવર્ડ બનાવવાનો છે. પાસવર્ડ કયો બનાવશો? પાસવર્ડ કંઈક આ પ્રમાણે તમારે બનાવવાનો રહેશે. પાસવર્ડ ટાઈપ કરીને તમારે અહીંયા ક્રિએટ my account એના ઉપર આપણે એક વખત ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો, you your user account has been successful activated, you can now login into registered manage your, મતલબ કે હવે તમારું ક્રિએટ અકાઉન્ટ બની ગયું છે. હવે તમારે લોગિન કરવું હોય તો તમે લોગિન કરી શકો છો. આપણે ઓકે ઉપર ક્લિક કરીશું એટલે ફરી હોમ પેજ ઉપર આવી જશું. હોમ પેજ ઉપર આવી જશું એટલે અહીંયા તમારે મોબાઈલ નંબર અને પાસવર્ડ જે પણ રાખ્યો હોય એ પાસવર્ડ ટાઈપ કરવાનો છે. ત્યાર પછી તમારે અહીંયા એન્ટર your captcha કરીને છે તે કેપ્ચા ટાઈપ કરવાના અને અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. તો મેં એ ટાઈપ કરી દીધા છે. હવે હું અહીંયા લોગિન ઉપર ક્લિક કરી લઈશ એટલે અહીંયા ઇનવેલિડ કેપ્ચા, બરાબર? કેપ્ચા કોડ જો તમારા ઇનવેલિડ હોય તો તમારે ફરી એક વખત ટાઈપ કરવાના રહેશે. ત્યાર પછી તમારે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે એગ્રીસ્ટેકની વેબસાઇટ ઉપર લોગિન થઈ જશો. હવે તમારે અહીંયા રજિસ્ટ્રેશન રજિસ્ટર એઝ ફાર્મર એના ઉપર આપણે એક વખત ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે જો તમારે મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો યસ કરવાનો, બાકી નો કરી દેવાનું. તો આપણે અહીંયા નો કરી દઈશું. નો કરી દઈશું એટલે ઓટોમેટિક આગળ વધી જશું. ત્યાર પછી તમારે જો ઈમેલ આઈડી વેરીફાઈ કરાવવી હોય તો ઈમેલ આઈડી અહીં વેરીફાઈ કરી શકો છો, ક્યારેક કામ આવશે. બાકી તમારે આગળ વધી જવાનું છે. ઈમેલ આઈડી ઓપ્શનલ છે, કમ્પલસરી નથી. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ મિત્રો, નામ જે છે તેમાં કોઈ મિસ્ટેક ન થવી જોઈએ. નામ જે છે તમારા ગુજરાતીમાં હ્રસ્વ ઈ દીર્ઘઈનો ફેર હશે તો તમને અહીંયા જે પ્રમાણે આજથી તમે તમારી રીતે તમે કરી શકો છો, સુધારા વધારા કરી શકશો. તો આ પ્રમાણે તમારો સ્કોર જે છે એ કમ્પ્લીટલી પચાસથી ઉપરનો હોવો જોઈએ. અહીંયા સોનો સ્કોર છે તો બહુ સારી વસ્તુ કહી શકાય. પચાસથી ઉપરનો હોય તો તમારું ફોર્મ જે છે એ એક્સેપ્ટ થઈ જશે, બાકી પછી તમારે રિજેક્ટ પણ થઈ શકે છે. નામ બરાબર હોય એટલે બધું ચાલે. ત્યાર પછી તમારે અહીંયા કેટેગરી તમારી જે પણ હોય એ તમારે સિલેક્ટ કરી લેવાની છે. ત્યાર ત્યાર પછી નીચે તમે સ્ક્રોલ કરશો એટલે આધાર કાર્ડમાં જે પ્રમાણે ફોટો હશે તો એ પ્રમાણે ફોટો આવી જશે. અહીંયા પાન કાર્ડ તમારે હોય તો તમારે ટાઈપ કરવાનો છે, બાકી કમ્પલસરી નથી. આ કોઈ વસ્તુ કમ્પલસરી નથી. ત્યાર પછી તમારે જો ડિસેબિલિટી હોય તો તમારે અહીંયા એડ કરવાનો છે, બાકી કોઈ વસ્તુ જરૂરિયાત નથી. સેવિંગ અકાઉન્ટ જો તમારે બેંક અકાઉન્ટ નાખવાનું હોય તો એ તમે નાખી શકો છો, બાકી એ પણ કંઈ જરૂરિયાત નથી. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે તમારો એડ્રેસ. એડ્રેસમાં તમારે આધાર કાર્ડ પ્રમાણે એડ્રેસ ન હોય, થોડી ઘણી ભૂલ હોય તો તમે તમારી રીતે એડ્રેસ પણ સુધારી શકો છો. કેવી રીતે સુધારવું? અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઇન્સ્ટન્ટ લેટેસ્ટ રેસિડન્સ ડિટેલ કરીને છે, તો એના ઉપર આપણે રાઇટ ક્લિક કરવાનું છે. રાઇટ ક્લિક કરશો એટલે તમારે અહીં ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો છે.
આ પ્રમાણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી તમારો તાલુકો અને ત્યાર પછી તમારું ગામ, ગામ સિલેક્ટ કરીને તમારો પિનકોડ નંબર, આટલું તમારે ડિટેલ ભરવાની છે, બરાબર. તો હું અહીંયા તમને બતાવી નહીં શકીશ કારણ કે ફરી એક વખત વિડીયો ડિલીટ થઈ જશે, કારણ કે પર્સનલ એડ્રેસ આમાં બતાવી શકાય નહીં. પરંતુ તમારી રીતના તમારે એ બધી વસ્તુ કરી લેશો એટલે સિમ્પલ રીતે તમારું ફોર્મ જે છે એ ભરાઈ જશે. તો પહેલાં હું મેન્શન કરી લઉં છું. તો એડ્રેસની વિગત એડ કર્યા પછી તમારે અહીંયા આવશે land ownership detail. Land ownership ડિટેલમાં તમારે ઓનર સિલેક્ટ કરી લેવાનું છે, એના સિવાય બીજું કશું કરવાનું નથી. ત્યાર પછી ઓક્યુપેશન ડિટેલ, મતલબ કે તમે ધંધો શું કરો છો. તો સૌપ્રથમ તો તમારે અહીંયા લેન્ડ ઓનર ઓવનિંગ ફાર્મર કરીને છે, મતલબ કે માલિકીની જમીન, તો એમાં આપણે રાઇટ ક્લિક કરી દેવાનું છે. અને ખેતી કરતા હોય તો તમારે અહીંયા રાઇટ ક્લિક કરી દેવાનું છે. અને રાઇટ ક્લિક ના કરો તો પણ કોઈ ઇશ્યુ નહીં આવે, તમારું ફોર્મ રિજેક્ટ નહીં થાય. ત્યાર પછી તમારે અહીંયા લેન્ડ ડિટેલ, લેન્ડ ડિટેલમાં તમારે જમીનની વિગત તમારે નાખવાની છે, એડ કરવાની છે. તો અહીંયા ફેચ લેન્ડ ડિટેલ એના ઉપર આપણે એક વખત ક્લિક કરીએ. ફેચ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા તમારો જે ડિસ્ટ્રિક્ટ હોય એ તમારે ડિસ્ટ્રિક્ટ અહીંથી તમારે આ પ્રમાણે ધીરે ધીરે સિલેક્ટ કરવાનો છે. જિલ્લો, તાલુકો અને ગામ, આ બધી વસ્તુ તમારે સિલેક્ટ કરવાની છે. અહીંયા તો આ પ્રમાણે મેં અહીંયા ડિટેલ ભરી દીધી છે. અહીંયા જિલ્લો, તાલુકો અને ગામ આ વસ્તુ સિલેક્ટ કરી લીધી છે. ત્યાર પછી તમારો જે સર્વે નંબર હોય એ સર્વે નંબર તમારે અહીં લખવાનો છે. આ પેટા સર્વે નંબર ન લખો તો ચાલશે, કારણ કે આગળ એનો ઓપ્શન આવશે. ત્યાર પછી બીજી એક મહત્ત્વની વસ્તુ કહી દઉં મિત્રો કે જેટલા સર્વે નંબર હોય એને સ્ટેપ બાય સ્ટેપ તમારે વિગત ભરવાની છે, એક પછી એક. જે પ્રમાણે હું અત્યારે વિગત ભરું છું તો એ જ પ્રમાણે તમારે વિગત ભરવાની છે. કેવી રીતે ભરવી એ પણ હું તમને જણાવીશ. બીજી એક મહત્ત્વની વસ્તુ કે તમારે અલગ અલગ બે ગામની અંદર જમીન હોય તો પહેલાં એક ગામની જમીન એડિંગ કરવાની અને ત્યાર પછી બીજા ગામની જમીન એડ કરવાની રહેશે. તો એ પણ આપણે જોશું, બરાબર, આગળ કેવી રીતે જોશું. પરંતુ અત્યારે આ પ્રમાણની પ્રોસેસ કરીને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારે ફરીથી એક વખત તમારે અહીંયા સર્વે નંબર ટાઈપ કરવાના છે. તો હું એ સર્વે નંબર ટાઈપ કરી દઉં છું. અહીંયા પેટા સર્વે નંબર ઓટોમેટિક આવી જશે. તો પેટા સર્વે નંબર તમારા અહીંયા કેટલા છે, પૈકી કેટલી છે, તો એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની છે. હવે પેટા સર્વે નંબર તમે અહીંયા ટાઈપ કરશો એટલે તમારે નીચે તમારી ડિટેલ આવી જશે કે ભાઈ તમારા આ સર્વે નંબરમાં કેટલા નામ છે. હવે કેટલા નામ છે એ તમે અહીં જોઈ શકો છો. આ ચાર પાંચ નામ છે. તો એમાં તમે કોનું ફોર્મ ભરવા માગો છો, કોની રજિસ્ટર્ડ આઈડી બનાવવા માગો છો. તો આપણે જેની રજિસ્ટર્ડ આઈડી બનાવવા માગતા હોય એના ઉપર આપણે અહીંયા ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું. આ પ્રમાણે અહીંયા ક્લિક કરશો એટલે ડિટેલ તમારી અહીંયા આવી જશે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા કશું કરવાનું નથી. અહીંયા ફાર્મર લેન્ડ ટાઈપ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું અને એગ્રીકલ્ચર એ પ્રમાણે ક્લિક કરી લેવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા લેન્ડ ઓનરશીપ ડિટેલ. હવે લેન્ડ ઓનરશીપ ડિટેલ મતલબ કે તમારી જમીનમાં જે નામ છે એ વેરીફાઈ કરાવવાનું છે. વેરીફાઈ કરાવશો એટલે એમાં સ્કોર પણ આવશે, બરાબર. પચાસથી લઈને સોનો સ્કોર આવતો હોય છે, નીચો સ્કોર ન આવે. પરંતુ સ્કોર ક્યારે ડાઉન થાય કે તમારા નામની અંદર ફેર હોય તો. તો આ પ્રમાણે અહીંયા જે ઓનર નેમ કરીને છે સેમ એ જ પ્રમાણે તમારે અહીંયા લખવાનો છે. અહીંયા લેડીઝ હોય તો સીઓ આવશે અથવા તો જેન્ટ્સ હોય તો એસઓ આવશે, બરાબર. તો એ જે છે એ રહેવા દેવાનું, તમારે કશું કરવાનું નથી. તો અહીંયા નામ લખી અને તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા એડ લેન્ડ ડિટેલ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું પહેલાં નામ લખી લઉં છું, જેમ છે એ પ્રમાણે નામ લખવાનું છે.
ઉપર જે તમે નામ લખો મિત્રો, તો એ તમારે ઇંગ્લિશમાં લખવાનું છે, એટલા માટે તમારે એ વસ્તુ ધ્યાન રાખવાની. ગુજરાતીમાં અહીંયા છે તો તમારે અહીંયા ઇંગ્લિશમાં લખવાનું છે. ત્યાર પછી એડ લેન્ડ ડિટેલ, એના ઉપર આપણે એક વખત ક્લિક કરવાનું છે. અહીંયા સક્સેસફુલ ડિટેલ સક્સેસફુલ એડ થઈ ગઈ છે. તો એક સર્વે નંબરની વિગત એડ થઈ ગઈ છે. હવે બીજો સર્વે નંબર હોય તો એ જ પ્રમાણે તમારે બીજા સર્વે નંબરની ડિટેલ એડ કરવાની છે. તો અહીંયા ફેચ લેન્ડ ડિટેલ, એના ઉપર આપણે એક વખત ક્લિક કરીશું. ફરી એક વખત તમારે અહીંયા ડિસ્ટ્રિક્ટ, સબ તાલુકો અને ગામ આ બધી વસ્તુ કરી અને સર્વે નંબર ટાઈપ કરવાનો છે. તો આ પ્રમાણે મેં ડિટેલ ભરી દીધી છે. અહીંયા સર્વે નંબર મેં નવો નાખી દીધો છે અને પૈકી ટુ એના ઉપર એ નાખી દીધો છે. હવે આપણે સબમિટ ઉપર ક્લિક કરશો. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારે ફરી એક વખત તમારે આ તમારો જે સર્વે નંબર હોય એ તમારે ટાઈપ કરવાનો છે. આ પ્રમાણે સર્વે નંબર ટાઈપ કરી અને પૈકી જે હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. તો હું અહીંથી પૈકી સિલેક્ટ કરી લઉં છું. આ પ્રમાણે ધીરે ધીરે સ્ક્રોલ કરશો એટલે પૈકી જે હશે તે તમારી સિલેક્ટ થઈ જશે. ત્યાર પછી ફરીથી તમારા નામ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણે નામ આવી જશે. નામ આવી જાય એટલે તમારે જેનું ફોર્મ ભરતા હોય એને આપણે રાઇટ ક્લિક કરી દેવાનું છે. રાઇટ ક્લિક કરી દઉં એટલે ફરીથી તમારે એ સેમ પ્રોસેસ આવશે. અહીંયા આપણે એગ્રીકલ્ચર ટાઈપ કરી દઈશું. એગ્રીકલ્ચર ટાઈપ કરી અને અહીંયા સીઓ રહેવા દેવાનો છે અને આ જે પ્રમાણે નામ છે એ પ્રમાણે ઇંગ્લિશમાં નામ લખવાનું છે અને ત્યાર પછી તમારે અહીંયા એડ લેન્ડ ડિટેલ એના ઉપર ક્લિક કરવાનું છે. એટલે અહીંયા બે સર્વે નંબર અહીંયા આપણે તમે જોઈ શકો છો, બે સર્વે નંબર અહીંયા એડ થઈ ગયા છે. હવે જો બીજા અલગ ગામની કોઈ તમારી જમીન હોય તો એ જ પ્રમાણે સેમ અહીંયા ફેચ લેન્ડ ડિટેલ કરી અને તમે અલગ ગામની જમીન પર એડ કરી શકો છો અને સર્વે નંબર જેટલા હોય તો આ જ પ્રમાણે તમારે સર્વે નંબર એડ કરવાના છે. આટલી વસ્તુ થઈ ગઈ. ત્યાર પછી તમારે બધા સર્વે નંબરને વેરીફાઈ કરવાના છે. વેરીફાઈ કરવા માટે શું કરવાનું? તો કે અહીંયા વેરીફાઈ ઓલ લેન્ડ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કરી લેશો એટલે ઓટોમેટિક અહીંયા રાઇટ ક્લિક આવી જશે અને અહીંયા તમે આ પ્રમાણે જોશો તો અહીંયા વેરીફાઈ યસ બતાવશે. પહેલાં નો બતાવતો હશે તો હવે આપણે અહીંયા યસ બતાવશે. હવે આપણે શું કરવાનું છે? અહીંયા તમારે જવાનું નથી. અહીંયા સોશિયલ રેસિડેન્સી, તો એમાં આપણે કશું કરવાનું નથી. Department of approval, department approval, બરાબર? એટલે ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટ અપ્રુવલમાં તમે મિત્રો આ રેવન્યુ પર સિલેક્ટ કરી શકો છો અને એગ્રીકલ્ચર પણ સિલેક્ટ કરી શકો છો. તમારું ફોર્મ રિજેક્ટ નહીં થાય. ઘણા બધા ખેડૂત મિત્રોનો એ પ્રશ્ન હતો કે ભાઈ આ એગ્રીકલ્ચર સિલેક્ટ કરી દીધું છે તો હવે શું કરવું? તો કોઈ પ્રશ્ન નથી, આપણે અહીંયા રેવન્યુ સિલેક્ટ કરી દઈશું. તમે એગ્રીકલ્ચર સિલેક્ટ કર્યું હશે તો પણ તમારું ફોર્મ રિજેક્ટ નહીં થાય અને સ્કોર ઓછો હશે તો પણ તમારું ફોર્મ રિજેક્ટ નહીં થાય અને રિજેક્ટ થઈ જશે તો એની આગળની પ્રોસેસ છે, બરાબર? તો એ થોડી વાર લાગશે પણ એક્સેપ્ટ થઈ જશે, એટલા માટે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. હવે અહીંયા ફોર્મર કન્સેન્ટ્સ કરીને છે તો એમાં આપણે બંનેમાં રાઇટ ક્લિક કરી દઈશું. આપણે રાઇટ ક્લિક કરીને આપણી ડિટેલ જે છે આપણે અહીંથી સેવ કરી દઈશું. સેવ કરશું એટલે આપણે અહીંયા પ્રોસેડ ઈ સાઇન, મતલબ કે હવે આપણે આધાર કાર્ડ વેરીફાઈ કરાવવાનું છે, તો હવે આપણે પ્રોસેડ ઈ સાઇન ઉપર આપણે ક્લિક કરવાનું છે અને તમારે ત્યાર પછી તમારે અહીંયા આધાર નંબર સિલેક્ટ છે તો એ રહેવા દેવાનો છે અને અહીંયા આધાર નંબર ટાઈપ કરવાનો છે. આધાર નંબર ટાઈપ કરીને તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે, એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. પરંતુ આધાર નંબર ટાઈપ કરીને ગેટ ઓટીપી એના ઉપર ક્લિક કરવાનો છે. તો પહેલાં આપણે પ્રોસેસ કરી લઈએ.
તમે આધાર નંબર ટાઈપ કરી દીધો છે. હવે આપણે ગેટ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીંયા એક મોબાઈલમાં આપણા મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે. એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. તો આપણે ઓટીપી નંબર ટાઈપ કરી લઈએ. આપણે ઓટીપી નંબર આવી ગયો છે, અહીંયા સિમોતેર કરી લીધો છે એટલે અહીંયા રાઇટ ક્લિક થઈ ગયું છે. રાઇટ ક્લિક થઈ જાય એટલે તમારે અહીંયા લિસ્ટિંગ એઝ કન્સ્ટન્ટ કરીને છે, એમાં આપણે કશું કરવાનું નથી, પરંતુ આપણે અહીંયા સબમિટ ઓપ્શન છે. અહીં તમે જોઈ શકો છો સબમિટનું ઓપ્શન છે, તો સબમિટ ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. તો હું હવે મિત્રો ઈ સાઇનિંગમાં ઘણા બધા મિત્રોને આ પ્રમાણની એરર આવતી હશે, બરાબર? તો એ વેબસાઇટ પ્રોબ્લેમ છે, આપણો કોઈ પ્રોબ્લેમ છે નહીં કંઈ પણ. એટલા માટે તમારે જો એ પ્રોબ્લેમ આવતો હોય તો પછી તમારે ફરી એક વખત તમારે ટ્રાય કરવાનું રહેશે અને ટ્રાય કરતા રહેશો તો ફોર્મ ભરાઈ જશે, કારણ કે એ પ્રોબ્લેમ તો તમારે આવવાના છે. ત્યાં કન્ટિન્યુ એડિટિંગ કરશો આપણે, ફરી એક વખતને ટ્રાય કરશો આપણે. તમે ફરીથી પ્રોસેસ કરી મિત્રો, ફરીથી Aadhaar card O T P number type કરીને હવે ફરીથી એક વખત આપણે સબમિટ કરવાની ટ્રાય કરીએ કે સબમિટ થાય છે કે નહીં. સો એરર આવતી હોય તો પછી તમારે ટ્રાય કરતી રહેવાની રહેશે. તો હવે આપણે વેઇટ કરીએ થોડી વાર. તો મને એવું લાગે કે સબમિટ થઈ જશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણું ફોર્મ જે છે અહીંથી સબમિટ થઈ ગયું છે અને આપણા મોબાઈલમાં એક મેસેજ પણ આવી ગયો છે. આ પ્રમાણે એક મેસેજ આવી ગયો છે કે ભાઈ તમારું registration has been successful, your enrolment I D કરીને છે. તો આ એનરોલમેન્ટ આઈડી છે. હવે આ આપણું જે ફોર્મ જે છે તે ઓનલાઈન વીસીએન ત્યાં હોઈ ગયો છે ને ત્યાંથી તમારે આ તલાટી પાસે જશે અને ત્યાંથી જ તમારું કાર્ડ બનીને આવશે. પરંતુ કાર્ડ બનતા બહુ વાર લાગશે, એટલા માટે તમારે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. થોડા ઓછા સ્કોર હશે તો પણ તમારું કાર્ડ રિજેક્ટ નહીં થાય અને નામ બહુ મિસ્ટેકવાળું હશે, કોઈ ભૂલ નામમાં કરી હશે તો લાસ્ટમાં એના સુધારા વધારા થશે, કારણ કે અત્યારે સુધારા વધારા કરવાનું કોઈ પણ ઓપ્શન નથી, તો એની ચિંતા કરવાની જરૂરિયાત નથી. આ પ્રમાણે તમારે ફોર્મ ભરવાનું છે મિત્રો. આમાં તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, બીજા લોકોને શેર કરજો અને આરવી ઓનલાઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.